આજના વિડીયોમાં બાળકો આપણે ધોરણ પાંચ હિન્દીમાં પંદરમો પાઠ છે ખરગોશ ઔર હાથી, તેનું સ્વાધ્યાયપોથી ભાગ ચાર જે આવી છે એની અંદર જે નવું સ્વાધ્યાય આપવામાં આવેલું છે તે આખું સમજી અને એના જવાબો છે એ આપણે લખવાના છીએ. તો પ્રશ્ન એકથી શરૂઆત કરીએ છીએ. પ્રશ્ન એક અ છે, સહી વિકલ્પ ચુનકર બોક્સમાં, જો આ બોક્સ છે એની અંદર સહી વિકલ્પ ચુનકર એ ખરા કા નિશાન કીજીએ. પ્રશ્ન એક છે એમાં ખરગોશ કહાં રહેતે ધ? ખરગોશ છે ક્યાં રહેતા હતા? પેડ પર, ઝીલ કે કિનારે, ગાંવ મેં, નદી કે કિનારે. તો ખરગોશ છે ક્યાં રહેતા હતા? ઝીલ કે કિનારે. અહીંયા સાચો જવાબ આવશે. બીજો પ્રશ્ન છે, બંધુ શબ્દ કા સમાનાર્થી શબ્દ બતાઈએ. બંધુ શબ્દ, બંધુ એટલે શું થાય? ભાઈ, ચાચા, પિતાજી, દાદા. એમાંથી બંધુ શબ્દ ભાઈ થશે. બીજું છે, ત્રીજું છે, કિસ મુહાવરે કા અર્થ અત્યંત ખુશ હોના હોતા હૈ? ઊંચે ચડના, અભિવાદન કરના, લાલ પીલા હોના, ફૂલા ન સમાના. અત્યંત ખુશ હોના એટલે શું થશે? ફૂલા ન સમાના. ચોથું છે, હાથી ખાલી જગ્યા સે બહુત પ્યાર કરતે હૈ. હાથીને શું સૌથી વધારે ગમે છે? પેડ, પાની, કેલે ઓર જંગલ. તો એમાંથી પાની હાથીને ખૂબ જ ગમે છે. પાંચમો પ્રશ્ન છે, ચંદા મામા રાત કો કહાં આતે હૈ? ચંદા મામા રાત કો કહાં આતે હૈ? ચંદા મામા રાત કો સરોવર મેં આતે હૈ. જો પાઠમાં એ સરોવર મેં આતે હૈ એવું ખરગોશ કહે છે. છઠ્ઠું છે, હાથ કિસી કે સહારે પાણી મેં નહાતે. હાથ, જો હાથ છે એમાં ભૂલ છે, અહીંયા શું આવશે? હાથી. હાથી કિસી કે સહારે પાણી મેં નહાતે હૈ. તો શું આવશે? પેર, પૂંછ, શરીર ઓર સૂંઢ. તો શું આવશે? સૂંઢ. પ્રશ્ન એક બ છે, નિમ્ન પ્રશ્ન એક બ છે, નિમ્નલિખિત વાક્યો કો પઢીએ. જો અહીંયા થોડાક વાક્યો આપેલા છે એને વાંચવાના છે. હાથીઓ કે વજન સે ખરગોશ કે બિલ દબ જાતે ધ. दुखी होकर खरगोश का सरदार हाथी के सरदार से मिलने गया। हम आपको परेशान करने के लिए क्षमा चाहते हैं। झील के किनारे खरगोश बिल बनाकर रहते थे। हम चंदा मामा के भांजे हैं। चंदा मामा आप सभी से नाराज है। તો આવી રીતના અહીંયા થોડાક વાક્યો આપેલા છે. આગળ હજી બીજા બે વાક્યો છે. हाथियों का झुंड पानी पीने के लिए किनारे पर आते थे। हम कहीं और चले जाएंगे। એટલા આઠ વાક્યો છે. હવે આગળ છે, आपने जो वाक्य पढ़े हैं उन्हें कहानी के सही વિકાસ ક્રમ में लिखिए. તો એને વિકાસ ક્રમમાં એટલે કે જે પાઠની અંદર પહેલાં વાક્ય આવતું હોય પહેલાં લખવાનું છે, છેલ્લે આવતું હોય છેલ્લે, એવી રીતે ગોઠવીને લખવાનું. તો આપણે અહીંયા ગોઠવીને લખ્યા છે. झील के किनारे खरगोश बिल बनाकर रहते थे, પેલું એ વાક્ય આવશે. બીજું શું આવશે? हाथियों का झुंड पानी पीने के लिए किनारे पर आते थे. ત્રીજું, हाथियों के वजन से खरगोश के बिल दब जाते थे. ચોથું વાક્ય આવશે, दुखी होकर खरगोश का सरदार हाथी के सरदार से मिलने गया. પાંચમું છે, हम चंदा मामा के भांजे हैं. છઠ્ઠું, चंदा मामा आप सभी से नाराज है. સાતમું, हम आपको परेशान करने के लिए क्षमा चाहते हैं. આઠમું છેલ્લું આવશે, हम कहीं और चले जाएंगे. તો આવી રીતના એ વાક્યો છે ગોઠવીને આપણે લખવાના છે. પ્રશ્ન એક ક છે, સહી શબ્દો કી જોડ મિલાઈએ. તો પ્રશ્ન અ વિભાગ છે એને બ વિભાગની સાથે જોડવાના છે. તો સરોવર, તો સરોવરનો અર્થ આમાંથી શું થશે? તો સરોવરનો અર્થ થશે ઝીલ. તો ઝીલ થાય છે, તો એનો ક્રમ છે સાત. તો આપણે બોક્સની અંદર લખીશું સાત. બીજું છે ક્ષમા. તો ક્ષમાનો અર્થ શું થશે આમાંથી? તો માફી થશે, પાંચ. તો આપણે બોક્સમાં લખીશું પાંચ. એના પછી છે સમીપ. સમીપ એટલે શું થશે આમાંથી? તો નજદીક થશે, તો એના બોક્સમાં આપણે એક લખીશું. એના પછી છે ગજ. તો ગજ એટલે હાથી થાય, તો એનો લખીશું આઠ. એના પછી વન છે, તો વન એટલે જંગલ થાય, તો જંગલનો ક્રમ ત્રણ છે. એના પછી કુચલના. કુચલના એટલે શું થશે? દબાના, તો એનો ક્રમ છે ચાર, આપણે ચાર લખશું. એના પછી છે સુરાખ. સુરાખ એટલે શું થશે? છેદ, તો એના ખાનામાં આપણે બે લખશું. એના પછી છે ગુસ્સા. તો ગુસ્સા એટલે ક્રોધ થાય, તો એનો ક્રમ છે નવ. એના પછી છે કોમલ, તો મુલાયમ, એનો ક્રમ છે છ. તો આવી રીતે બધા જ ક્રમ છે એ લખી અને જોડકા જોડવાના છે. હવે આગળ પ્રશ્ન બે છે, નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર એક વાક્ય में लिखिए. તેમાં પહેલો પ્રશ્ન છે, झील के किनारे कौन रहता था? तो झील के किनारे बहुत से खरगोश रहते थे. બીજો પ્રશ્ન છે, પ્રશ્ન બે, ખરગોશ કે ઘર કો ક્યા કહા જાતા હૈ? ખરગોશ કે ઘર કો ક્યા કહા જાતા હૈ? ખરગોશ કે ઘર કો બિલ કહા જાતા હૈ. ત્રીજું છે, હાથી झील के किनारे क्यों आए? તો હાથી झील के किनारे पानी से खेलने के लिए आए. ચોથું છે, ખરગોશ ક્યા ખાતે હૈ? તો કે ખરગોશ નરમ નરમ ઘાસ ખાતે હૈ. પાંચમો પ્રશ્ન છે, झील के किनारे की जमीन कैसी थी? झील के किनारे की जमीन गिल्ली थी.
છઠ્ઠો પ્રશ્ન છે, જંગલ મેં કોણ આયા? તો જંગલ મેં હાથીઓ કા ઝુંડ આયા. સાતમું છે, ખરગોશ કી જગહ આપ હોતે તો ક્યા કરતે? તો મેં ભી હાથીઓ કે સરદાર સે બાત કરકે અપની પરેશાની ઉન્હેં બતાતા. પ્રશ્ન ત્રણ છે, શબ્દો કે અર્થ દેકર ઉનકા વાક્ય પ્રયોગ કીજીએ. તો ઝુંડ, ઝુંડનો અર્થ થાય સમૂહ. હવે એનું વાક્ય આપણે બનાવ્યું છે, જંગલ મેં હાથીઓ કા ઝુંડ રહેતા થા. ભાનજા, તો એનો અર્થ છે બહન કા લડકા. તો વાક્ય બનાવ્યું છે, ખરગોશ અપને આપ કો ચંદા કા ભાનજા બતાતે હે. ચંદા એટલે ચાંદ થાય, તો વાક્ય બનાવ્યું છે, પૂર્ણિમા કી રાત ચંદા બહુત ખૂબસૂરત લગતા હે. ચોથું છે બિલ, બિલ એટલે ખરગોશ કા ઘર. એનું વાક્ય આપણે બનાવ્યું છે, ઝીલ કે કિનારે ખરગોશ કી બિલ થી. તો આવી રીતે શબ્દોના અર્થ આપી અને વાક્યો બનાવવાના હતા. આગળ પ્રશ્ન ચાર છે, ચિત્ર કે આધાર પર કહાની લીખીએ. તો અહીંયા થોડાક ચિત્રો આપેલા છે, જો ચાર ચિત્રો આપેલા છે અને એના આધારે આપણે વાર્તા બનાવવાની છે. જો પહેલાં ચિત્ર સમજી લઈએ. જો સસલું છે એ કાચબાને જોઈને એમ કહે છે કે કાચબો છે બહુ ધીમો ચાલી શકે, હું તો બહુ ફાસ્ટ દોડી શકું છું. એવી રીતે અહીંયા પછી બંને કંઈક એક રેસ લગાવી છે. આગળ જતાં જો તમે આ બધી વાર્તા સાંભળેલી જ છે, તો એ વાર્તા છે આપણે અહીંયા લખી છે. જો જંગલ में એક ખરગોશ રહેતા था, वो हमेशा वो हमेशा अपने दौड़ दौड़ने की तेज गति के लिए घमंड करता था। एक दिन उसने कछुए को देखा जो बहुत धीरे चलता था। खरगोश ने उस उसका मजाक उड़ाया। खरगोश ने कछुए को दौड़ लगाने की चुनौती दी। कछुए मान गया कछुआ मान गया और दौड़ शुरू हुई तो खरगोश बहुत तेजी से भागने लगा। थोड़ी देर बाद उसने पीछे मुड़कर देखा तो कछुआ बहुत पीछे था। खरगोश को लगा कि वो बहुत आगे निकल गया है, इसलिए उसने एक पेड़ के नीचे थोड़ी देर आराम कर लेने का सोचा। आराम करने की करने में खरगोश को नींद आ गई। खरगोश की नींद खुली तो कछुआ फिनिश लाइन पार कर चुका था। खरगोश की खरगोश को अपनी हार पर बहुत અફસોસ હુઆ. તો આવી રીતના એ બધા વાક્યો ચિત્ર જોઈ આપણે વાર્તા લખવાની હતી. પ્રશ્ન પાંચ છે, GUJARATI મેં અનુવાદ કીજીએ. અહીંયા થોડાક વાક્યો આપેલા છે, એને આપણે ગુજરાતીમાં અનુવાદ કરવાનું છે. એમાં પહેલું છે, સરોવર કે કિનારે ગીલી જમીન થી. એનું GUJARATI થાય છે, સરોવરના કાંઠે ભીની જમીન હતી. બીજું છે, હમ ચાંદ કે ભાનજે હે. એનો અર્થ શું થાય? અમે ચાંદાના ભાણિયા છીએ. ત્રીજું છે, હાથીઓ કે ઝુંડ મેં કુછ શરારતી હાથી ધ. તો હાથીઓના ટોળામાં કેટલાક તોફાની હાથી હતા.
ચોથું છે ખરગોશો કે સરદારને એક ઉપાય સોચા. એનું GUJARATI શું થશે? સસલાઓના સરદારે એક ઉપાય વિચાર્યો. આગળ છે બે ચિત્ર આપેલા છે. પ્રશ્ન છ, દોનો ચિત્ર देखकर ઉનકે બીચ કા ભેદ સ્પષ્ટ કરતે હુએ છ અંતર બતાઈએ ઓર લીખીએ. જો આમાંથી બે ચિત્રમાંથી છ ભેદ આપણે શોધવાના છે અને લખવાના છે. પહેલા જોઈએ આપણે પહેલો ભેદ જો અહીંયા છે, અહીંયા ત્રણ મધમાખી છે, અહીંયા બે જ છે, અહીંયા ત્રણ છે, અહીંયા બે છે. પછી અહીંયા જો સફેદ ફૂલ એક છે, અહીંયા બે છે. એના પછી ફેરફાર અહીંયા જો મશરૂમ ઉગેલા છે, બે છે, અહીંયા ત્રણ છે. એવી જ રીતે અહીંયા આ બિલાડી છે એમાં અને આ બિલાડીમાં પણ ફેર છે. એના પછી અહીંયા આ ઝાડ છે એ ચાર છે, આમાં ત્રણ છે. અને અહીંયા જો એક લાકડું પડેલું છે એ અને અહીંયા એમાં બંનેમાં ફરક છે. તો આટલા આ ચિત્રની અંદર ફેર છે. તો એ ચિત્રના જે ફરક છે એ આપણે અહીંયા લખ્યા છે. ચિત્ર એક મેં મધુમક્ખિયા તીન હે, ચિત્ર દો મેં દો હે. બીજું છે ચિત્ર એક મેં સફેદ ફૂલ એક હે, ચિત્ર દો મેં દો હે. ચિત્ર એક મેં પેડ ચાર હે, ચિત્ર દો મેં તીન હે. ચિત્ર એક મેં મશરૂમ દો હે, ચિત્ર દો મેં તીન હે. ચિત્ર એક મેં બિલ્લી કે पैर और मुंह ही दिखता है और चित्र दो दो में उसकी गर्दन भी दिखती है। છઠ્ઠું છે મશરૂમ કે પાસ પડી લકડી દોનો ચિત્ર में અલગ અલગ હે. તો આવી રીતે એ ચિત્રના ભેદ આપણે લખવાના છે. આગળ નીચે દિખે ચિત્ર में से પ્રાણી ગિનિએ ઓર ઉસકે નામ લીખીએ. તો આ ચિત્રની અંદરથી કેટલા પ્રાણીઓ દેખાય છે એ જોવાના છે અને અહીંયા એના નામ લખવાના છે. સૌથી પહેલાં તો આમાં હાથી દેખાય છે, તો આપણે પહેલું નામ લખીએ આપણે હાથી. હાથી. બીજું શું દેખાય છે? તો અહીંયા ઘોડો દેખાય છે, તો લખીએ ઘોડા. એના પછી અહીંયા દેખાય છે શું છે આ? ભાલુ. ભાલુ. એના પછી અહીંયા દેખાય છે કૂતરો, તો એને શું કહેવાય? કુત્તા. એના પછી અહીંયા એક દેખાય છે બિલાડી, તો બિલ્લી. એના પછી અહીંયા એક ઉંદર છે, તો એને ચૂહા. આવી રીતે જે પ્રાણીઓ દેખાય છે એના નામ આપણે લખવાના છે. તો આ પાઠની અંદર જે સ્વાધ્યાય આપવામાં આવેલું છે એમાંથી આપણે આટલું લખવાનું છે અને આટલું શીખવાનું છે. તમારે ધ્યાન